Bumper સ્ટોકમાં આજે હું આપના માટે લઈને આવ્યો છું તે છે NBCC. બહુ જ ઇન્ટરેસ્ટિંગ કંપની છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રિયલ એસ્ટેટ આ બધા માટે થઈને મહત્વપૂર્ણ યોગદાન. યરલી મંથલી ચાર્ટ્સ તમે જુઓ છો, જેમાં 2008 2010 બાદથી સરસ કપ પેટર્ન બનાવ્યો, ત્યારબાદ ઉપર હેન્ડલ પેટર્ન પણ બનેલી છે અને હવે ફરી એકવાર સારી ખરીદદારીના સંકેતો. પ્લસ એ જે બ્લેક લાઇન બની છે ને એને આપણે સ્ટોપ લોસ બનાવીશું. કદાચ ઘટાડામાં હજુ સરસ ઓપોર્ચ્યુનિટી પણ મળે તો તમે ખરીદદારી કરો. છેક 2018 2008 આસપાસથી લઈને સતત સતત તેજીમાં રહેલો છે આ સ્ટોક, તો આ પણ આપણે ધ્યાન પર રાખીશું. હવે આવો કારણો પર. ફંડામેન્ટલ રીઝન્સ છે. એક તો ડેટ સતત ઘટાડી રહી છે અને દેવામુક્ત બનવાનો લક્ષ્ય કંપનીએ રાખી રહી છે. બિઝનેસ સારો છે. તમે 5 વર્ષનો કેગર નફાનો ગ્રોથ જુઓ, 51%. આઈ રિપીટ, 51% કેગર ગ્રોથ છે નફાનો 5 વર્ષનો. અચ્છા, ડિવિડન્ડ પે આઉટ પણ સારું છે, 32.7% ડિવિડન્ડ આવે છે તમને. અને આ સેક્ટર ગ્રોથમાં છે અત્યારે ફિલહાલ. ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રિયલ એસ્ટેટ આ બધાની અંદર ગ્રોથ તમને જોવા મળશે પણ ખરા, એટલા માટે આપણે પસંદ કરેલો છે. સ્ટોપ લોસ થોડો નીચે આવે છે, 88નો જે બ્લેક લાઇન આપણે બનાવી હતી અને બાય ઓન ડિપ્સ કરવું છે. અત્યારે 120 આસપાસ છે, ઓલમોસ્ટ 140 જે ઓલરેડી 52 વીક હાઈ છે, ઇમિડિયેટ ટાર્ગેટ બની જાય, પણ ત્યારબાદ લોંગ ટર્મમાં મને લાગે છે 190 તરફ પણ આગળ વધી શકે તેમ છે. તો બાય ઓન ડિપ્સ કરવું છે. હજુ પણ કદાચ ઘટાડો આવી જાય તો તમે ખરીદી લો. બાકી એક લોટ અત્યારે તમે જે છે તે એક હિસ્સો તમે જે છે તે અત્યારે ખરીદી શકો છો અને ત્યારબાદ બીજો હિસ્સો તમે પછી આગળ ખરીદી શકો છો. પણ 140ના ઇમિડિયેટ ટાર્ગેટ જલ્દી આવી જશે, લગભગ 4 એક મહિનાની અંદર, તેવું અત્યારે સ્થિતિને જોતા લાગે છે. યોમિક, આપની પસંદગી?
જી બિલકુલ, યસ. આજના દિવસે મારા તરફથી રહેશે બમ્પર સ્ટોક તરીકે એ છે હેપી ફોર્જિંગ્સ. આ સ્ટોક મેં એટલા માટે પસંદ કર્યો છે, ડેલી ચાર્ટ, વીકલી ચાર્ટ બંનેમાં એક આપણને બ્રેકઆઉટના સંકેત જોવા મળી છે. સૌથી પહેલાં તમે જે નજર કરી રહ્યા છો એ ડેલી ચાર્ટ છે. એમાં તમે નજર કરો તો આપણને જે કપ એન્ડ હેન્ડલ પેટર્ન આપણને મળી છે. છેલ્લા મે મહિને તમે જોશો એક કન્સોલિડેશન રેન્જ હતી, એની ઉપર ફાઇનલી સ્ટોક ગયો છે. વીકલી ચાર્ટ લઈ લાવો. વીકલી ચાર્ટમાં તમે જોશો ને તો છેલ્લા આપણને 2025થી લઈને એટલે કે 10 મહિનાનું કપ એન્ડ હેન્ડલ પેટર્નનું આપણને બ્રેકઆઉટ જોવા મળ્યું છે. અને તમે ડેલી ચાર્ટમાં જેમ આપણે નજર કરી હતી, ટોટલ છેલ્લા 5 દિવસથી higher high high low formation બની રહ્યું છે, એટલે કે સતત એક તેજીનો વેગ અહીંયાથી કંપનીએ પકડ્યો છે. હવે છેલ્લા 10 મહિનાના બ્રેકઆઉટની ઉપર સ્ટોક જ્યારે આવ્યો છે એટલે સ્વાભાવિક છે કે સ્ટોક હજુ પણ અહીંથી સારું એવું આપણને રનઅપ બતાવી શકે છે. જો ટાર્ગેટની જો આપણે અહીંથી વાત કરીએ તો સૌથી પહેલાં આપણને 1070ના લેવલ જોવા મળશે અને 1070 બાદ આપણે અહીંથી ફોકસ રાખીશું 1137. આ બે ટાર્ગેટ આપણે રાખીશું. નીચે સ્ટોપલોસ તરીકે આપણે જે રાખીશું એ છે 970 રૂપિયા આપણે ફોકસ કરીશું. એક વખત પ્લેટ પણ આપણે સ્ક્રીન ઉપર બતાવી દઈએ ટાર્ગેટ સ્ટોપલોસની, એટલે કે 1070 અને 1137 આપણે ટાર્ગેટ અને 970ના સ્ટોપલોસ તરીકે આપણે અહીંથી હેપી ફોર્જિંગ્સને મારા તરફથી આજે બમ્પર સ્ટોક તરીકે આપણે જોઈશું. યસ.